નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ પંથકમાં એક યુવતીને રાજકોટના શખ્સે મૈત્રી સંબંધો બાંધીને જામ જોધપુર તાલુકાના વેરાવળ ગામની સીમા મિત્રની વાડીએ લઈ જઈને યુવતીને તેની પુત્રીને મારી નાખવાની ધમકી આપીને બળજબરીપૂર્વક સાત દિવસ સુધી દુષ્કર્મ આચર્યાની પોલીસ ફરિયાદ નોંધાતા ચકચાર જાગી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જામનગરમાં રહેતા અને મૂળ રાજકોટના વતની અબ્દુલ હુસેન દેથા નામના શખ્સને અગાઉ ભાણવડ પંથકની ઓગણીસ વર્ષની યુવતી સાથે મૈત્રી સંબંધો હતા અને બંને વચ્ચે અણબનાવ બનતા અને બંને અલગ થઈ ગયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેમ છતાં શખ્સ યુવતી સાથે વાતચીત કરતો હતો અને અન્ય યુવતી તેની પુત્રીને જાનથી મારી નાખવાની ધમકી આપીને ભાણવડની બારોબાર બોલાવી હતી અને યુવતીને તેની પુત્રીને જામ જોધપુરના વેરાવળ ગામ ખાતે સલીમભાઈની વાડીએ લઈ ગયો હતો, જ્યાં સાત દિવસ આઠ દિવસ સુધી રાખીને યુવતીને મરજી વિરુદ્ધ બળજબરીપૂર્વક અવારનવાર શરીર સંબંધો બાંધીને દુષ્કર્મ આચરતો હતો. જે બાદ યુવતીને પરત ભાણવડ મૂકીને જતો રહ્યો હતો. બાદમાં યુવતીએ પોલીસ સ્ટેશનને પહોંચી અને જામ જોધપુર પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ એમ એલ ઓડેદરાને અબ્દુલ હુસેન દેથા સામે બળાત્કાર ગુનો નોંધ્યો છે અને ધરપકડ માટેની તાજવીજ હાથ ધરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.